ગત 29 જુલાઈના રોજ મેઘરજમાં વહેલી સવારે SBI ATMમાંથી અજાણ્યા ચોર ઇસમોએ ATM નો ગેસ કટરથી કટ કરી અને ટોટલ 13,27,000ની રોકડ રકમ છે એ ચોરી કરેલ હતી. આ ગુનાની તપાસમાં CCTV જોતા આમાં એક ઇકો ગાડીનો યુઝ થયેલ છે અને એ જે ઇકો ગાડી હતી એ મોડાસા રૂરલ પોસ્ટે વિસ્તારમાંથી ચોરી થયેલ હતી અને એ ચોરી કરવા માટે પણ એક બીજી અપાચે મોટરસાઇકલનો યુઝ થયેલ હતો. તો આગળ તપાસ કરતાં આ જે મોટરસાઇકલ હતી એ પરપ્રાંતીય આરિફ ખાન ઇદ્રીસ ખાન નામના ઈસમે ખરીદેલી હતી કે જે બીજા એક પરપ્રાંતીય પરવેઝ સમીમ ખાન સાથે મધુવન સોસાયટી મોડાસામાં રહેતો હતો. આ બંને જે રૂમ રાખીને રહેતા હતા ત્યાં બીજા ચાર પરપ્રાંતીય ઈસમોએ તેમનો સંપર્ક કર્યો હતો અને આ છ ઈસમોએ સાથે મળી અને પૂરેપૂરું પ્લાન કરી અને ઇકો ગાડી ચોરી કરી અને ગેસ કાટર અને બીજા સાધનો વડે જે ATM ચોરી છે એમને અંજામ આપેલ છે. આ જે ગુનો છે એને શોધી કાઢવા માટે રેન્જ વડા વિરેન્દ્રસિંહ યાદવ સર અને ARAVALLI SP સાહેબ શેફાલી બરવાલ સાહેબની સૂચનાથી અને PI DB વાળાની આગેવાનીમાં બે ટીમો બનાવેલી હતી, એક PSI વિજય તોમર અને બીજી PSI VD Vaghela સાહેબની. એ બંને ટીમોએ CCTV ફૂટેજનો અભ્યાસ કર્યો અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અને જે પોતાના ખાનગી બાતમીદારો છે એના આધારે આ આરિફ ખાન અને પરવેઝને અલીગઢથી પકડી પાડેલા છે, જેમાં તે બંને પાસેથી કુલ 2,58,000 રોકડ રકમ છે એ કબજે કરેલ છે. સાથે બે મોબાઈલ અને ચોરીમાં વપરાયેલ મોટરસાઇકલ એટલી વસ્તુઓ છે એ ગુનાના કામે કબજે કરેલ છે. આ રીતે આ મેઘરજ પોસ્ટે વિસ્તારની ATM ચોરી અને સાથે સાથે મોડાસા રૂરલની વાહન ચોરી, આ બંને ગુનાઓ ડિટેક્ટ કરવામાં રેન્જ વડા સાહેબ અને SP સાહેબની સૂચનાથી LCBની સમગ્ર ટીમ છે એમને સફળતા મળી છે.